નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજના વિડીયોની અંદર આપણે જે ખેડૂતોએ હજુ સુધી જીરાનો સંગ્રહ કરેલ છે અને તે ખેડૂતો ઊંચો ભાવ લેવા માગે છે તે ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના વાયદા બજારમાં આજે મોટો ઘટાડો અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો જીરાની બજારમાં ભાવ નરમ રહ્યા હતા અને ગુજરાતમાં જીરાના વાવેતર ગત વર્ષની ભલે ઘટ્યા હોય, પરંતુ ઓલ ઓવર સમગ્ર દેશમાં વાવેતર સારા થયા છે અને પાકની સ્થિતિ પણ સારી હોવાથી જીરાની બજારમાં ભાવ સ્થિર અને નરમ રહે તેવી ધારણા છે. જો જીરાની બજારમાં નવા કોઈ નિકાસના વેપારો ન આવે તો બજારો ધીમી ગતિએ ઘસાઈ જશે અને જીરાની નિકાસની માંગ માટે હજી 15થી 20 દિવસ પડ્યા છે અને જો અચાનક કોઈ નિકાસના માંગ આવશે તો બજારમાં સુધારાની ચાલ જોવા મળી શકે છે. અને આગળ ઉપર જીરાની બજારમાં કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી અને બજારો રેન્જ બાઉન્ડ રહીને પછી ઘટી જશે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. બોટાદ 3685થી 4270 રૂપિયા, વાંકાનેર 3900થી 4173 રૂપિયા, અમરેલી 3000થી 4355 રૂપિયા, જસદણ 3650થી 4350 રૂપિયા, કાલાવાડ 4015થી 4145 રૂપિયા, જામજોધપુર 3850થી 4211 રૂપિયા, જામનગર 4050થી 4290 રૂપિયા, રાજકોટ 4010થી 4284 રૂપિયા, ગોંડલ 3751થી 4411 રૂપિયા, જેતપુર 3500થી 4135 રૂપિયા.